ફાઇનલ મિત્રો, હવે આપણે વાડીએ આરસીસીનું કામ થઈ ગયું છે ચાલુ અને આપણા ઘર પાસે જોઈ લો, માલનો ગોળો પણ આવી ગયો છે. જો કેવો માલનો દદડિયો થાય છે, જોઈ લો. માલનો દદડિયો પણ બહુ મોટો જબરો થાય, જોઈ લો. હેલો ટુ ફેમિલી, કેમ છો? તો ફરી એક મારા નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. આજ તો આપણે આવી ગયા છીએ મારા ભાઈનું એનું ખાતર ભરવા અને ટાસ ને એવું બધું ભરવાનું. એટલે જોઈ લો, ટ્રેક્ટર ને એવું બધું આમ જો જો બે ટ્રેક્ટર અહીંયા છે ને એક જો અહીંયા ખાલી થાય છે. ટાસ ને એવું આપણે ભર્યું છે. જોઈ લો, કેવી મસ્તીની વાડી છે મારા ભાઈની નું. એટલે આમાં આપણે આવી ગયા છીએ ખાતર ભરવા. જોઈ લો, અગાસીમાંથી આપણે આવી ગયા છીએ, બગડતા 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 હમણાં આવી ગયા છીએ. એ બાનેથી આપણે ઘડીક પોરો થઈ જાય ને. જોઈ લો, અહીંયા આપણે છે સકલાની અને કબૂતરની એની સૈણ ને જો આમાં બધી સૈણ નાખેલી છે. જો ઘઉં જોઈ લો, કેવું મસ્તીનું છે. અને આપણે તાબા ઉપર તો લાદી પણ નાખી દીધી છે. જોઈ લો, મકાન ને એવું બહુ જ મસ્તીનું છે, ડ્રેગન ફ્રૂટ ને એવું જોઈ લો. અને બીજું ટ્રેક્ટર પણ આપણે આવી ગયું જો અહીંયા ભરાય. એટલે હું તો પોરો ખાવા વ્યો છું, હું ને મારા કાકા બે. જોઈ લો, એ જો અહીંયા જો તો એને રૂમાલ બાંધ્યો એ માથામાં. જો એમ બે અહીંયા વ્યા છે પોરો ખાવા. જો ટ્રેક્ટર ને એવું આવી ગયું છે. જોઈ લો, જો અહીંયા ટ્રેક્ટર ખાલી કરીને વ્યા આવ્યા હોય તો જો જ્યાં જાય છે ખાલી કરવા. જો બીજા એલા હું હું તો આવી ગયો ધાબા ઉપર પોરો ખાવા મસ્તી. જો આંકર પવન ચક્કી પણ છે અને આંકર પણ જોઈ લો, પવન ચક્કી છે. અને હું તો આવી ગયો છું ધાબા ઉપર. જો આ મસ્તીના બાથરૂમ ને એવું છે નીચે. અને હું આવી ગયો ધાબા ઉપર પોરો ખાવા ઘડી. જોઈ લો, જાઓ એકદમ ટ્રેક્ટર ખાલી કરતા હોય તમે. જો અહીં ખાલી થઈને આવે બેઠા તું કોપીરાઇટ આણી દે. તો ફાઇનલ હવે આપણે બીજી વાડીએ આવી ગયા છીએ ટાસ્ક ભરવા. એક વાડિયા ભરાઈ ગયો, જોઈ લો, અહીં બીજી વાડીએ પણ મીણ્યા છે ભરવા. જોઈ લો, બહુ જ ટાસ્ક કર્યું. આ બાજુ જોઈ લો, બધા ઊભા છે. જોઈ લો, જો ઝાલા. તો ફાઇનલ જોઈ લો, આપણે બીજી વાડીએ ટાસ ભરવા આવી ગયા છીએ. જોઈ લો, અહીં ગેટ ખોલી નાખ્યો છે અને જો ટ્રેક્ટર પણ મીણે આવો. અને જો અહીંયા અંકર ખાલી થઈને હાલ્યું હશે અને જો એક બીજું અહીં ખાલી થાય છે અને જો એ હાલ્યું હશે. જો બે ટ્રેક્ટર ખાલી થઈને આવે છે ને અહીંયા જો એક બીજું આમ ખાલી થવા જાય છે. જોઈ લો, આ મસ્તનો ટાસ ભર્યું છે આપણે સવારના. જોઈ લો, આ તો બાકા ચીકી ઘોડે હોઈ ગયો છે. આ સવારના આપણે ટાસ ભર્યું છે, જોઈ લો. અહીંયા જો ટ્રેક્ટર ઊભું રહી ગયું. એ ભાઈ જવા દે ને, બગડ્યા કરતો જવા દે, મોડું થાય. હા જો, તો ફાઇનલી જો આપણે બીજી વાડી આવી ગયા છે એવી ટાસ ભરવા. જો અહીંયા જેસીબી હાલે છે ને હું તો જો સાંયે બેસી ગયો છું હોય એકલો. મને બહુ તડકો લાગ્યો ને એટલે હું જ સાંયે બેસી ગયો. જો અહીંયા જેસીબી હાલે છે, આપણે ખાતર ને એવું બધું ભરે છે. ના આ બાજુ જોઈ લો, ટ્રેક્ટર પણ ખાલી થાય છે. જો જો ટ્રેક્ટર ને એવું બધું ખાલી થાય છે. ને જો આપણે અહીંયા ટપકની લાઈન ને એવું બધું નાખેલું છે. હું અહીંયા સાંયે બેઠો છું, સાંયે બે હોય મજા આવે. એ બધા ભલે ખાતર ભરતા, પણ હું તો સાંયે બેસી શકતે હો, મને ન બહુ મજા આવે. આ તો ક્યારેક ક્યારેક જવું પડે ખાળિયા દેવા, નકર હું જડદરન જાવ ને જાય જેસીબી હાલે. જો જોઈ લો, બહુ જ મેં ટાસ ને એવું ભર્યું, ખાતર ને એવું બધું. અને અહીંયા આમ જો હવેડો છે પાણીનો, એટલે હું અહીં નીચે સાંયે બેસી ગયો છું. તો ફાઇનલી હવે આપણે વાડીએ ટાસ ભરીને આવી ગયા છીએ. હવે વાડીએ અને વાડીએ તો આપણે જોઈ લો, ઘરનું મકાનમાં આપણે આટો માર્યું છે. જોઈ લો, મકાનનું કામ આપણે હવે થઈ ગયું છે અડધું રેડી, અને જે ખાલી આપણે ઇન્ટર માળિયા ખાલી મકાન પુગાડ્યા છે અને જે સ્લેબ તો હવે બાકી છે, પણ આપણે જે સેન્ટિંગવાળા કાંઈ આવતા નથી ને એટલે જે આપણે કાંઈ આગળ વધતા નથી. તો હજે કાંઈ આપણે સ્લેબવાળા નથી આવતા ને જોઈ લો, આપણે માળિયું પણ ભરી વાળી છે અને બારીયું ને એવું બધું મેચવાળું છે અને ઉપર સણી પણ નાખ્યું છે એમ માળિયું ભરીને તે. જોઈ લો કેવું મસ્તીનું આપણે બનાવી નાખ્યું છે. પણ હજી આપણે અહીંયા સેન્ટિંગવાળા આવતા નથી. જો આ છે થાંભલીનો ખાડો, જોઈ લો બહુ મોટો જબરો છે, ઊંડો ને ઊંડો. જો આમાં બધી ફરતી ભરી વાળી છે મસ્તીની. જોઈ લો તગારા પાવડા ને એવું બધું આપણે છે. આ ભરતી પણ ભરી વાળી હતી. અને આ છે રસોડું, જોઈ લો આ રસોડું છે. રસોડામાં ખડ તો જો ઉગી ગયું, વરસાદ આવ્યો ને તે. જો બહુ જ ખડ ઉગી ગયું છે રસોડામાં પણ. જોઈ લો. તો જો આપણે અહીંયા નીણ પણ ઢાંકી દીધી છે. જોઈ લો અહીંયા આપણે નીણ ઢાંકી દીધી, વરસાદ આવે છે ને એટલે. અને અહીંયા જો આપણે વાસળી, જો વાસળી પાડી ભેંસ ને ત્રણે બાંધ્યા છે ને નીણ કેવા ખાય જો. જો હું તો અહીંયા અંદર રૂમમાંથી જોઉં છું આ બધું. જોઈ લો. અને અહીંયા આપણે બીજી પણ નીણ ખડકી દીધી છે. જો જો અહીંયા બીજી નીણ પણ ખડકી દીધી આપણે.
જોઈ લો છે ને, અહીંયા પણ બીજી ખડકેલી. જો અહીંયા છે પાલો ને ઝાર ને બાજરી, એ પણ આપણે ખડકી દીધું હેઠે. જોઈ લો પાલો છે, આ પાલો, પછી ઉપર ઝાર ને બાજરી બે મેક દીધું છે. ને આ આપણે કોળ ને એવું પણ પડ્યું છે. જોઈ લો. તો ફાઇનલી હવે મિત્રો આપણી વાડીએ આવી ગયા છે આરસીસી વાળા, અને હવે તો હું તમને બધું બતાવીશ એટલે તમને બહુ જ ખબર પડી જશે. ને આપણી વાડીએ આવી ગયા છે હવે આરસીસી વાળા. જોઈ લો અહીંયા રેતીના ઢગલા પણ બહુ જ મારી દીધા આપણા પડામાં. જોઈ લો બધું ટોરી નાખ્યું, આમ જો શીલા શીલા કરી નાખ્યા છે. જોઈ લો આરસીસીનું આપણે આવું કામ હાવ આપણી વાડીએ આવી જ ગયું છે. જોઈ લો રેતીના ઢગલા પણ આપણે આવી ગયા છે. જો જો આ રેતીનો ઢગલો છે બહુ જ મોટો. જોઈ લો આ રેતીનો ઢગલો પણ થઈ ગયા છે બહુ મોટા જબરા ને જબરા મોટા જબરા ઢગલા કરી નાખ્યા છે. આમ જો રેતીના, આમ તો જોઈ લો કેવડા મોટા ઢગલા કર્યા આપણે વાડિયા. જોઈ લો જો, અને આ બાજુ પણ એને રેતીના ઢગલા ભરી લીધા છે અને કંઈક હજી ભરે છે. જોઈ લો. અને હજી આ બાજુ આપણે સિમેન્ટ પણ છે. જોઈ લો સિમેન્ટના ઢગલા ઢગલા કર્યા છે. આમ તો જો કાગળ ઢાંકી દીધો, વરસાદ આવે છે ને એટલે. જોઈ લો. અને આ બાજુ જો કપચી પણ ઠલાવી છે માલ બનાવવા હાટું થઈને. જો કપચી બનાવવા, જો માલ ને એવું બધું આપણે અહીં બને છે આપણી વાડીએ. જો અહીંયા પણ આપણે કપચીના ઢગલા છે. જોઈ લો નકરા બધી કોર કપચીના ઢગલા કરી નાખ્યા. એટલે ઓણ આપણે ચોમાસું આમાં કાંઈ વાવેતર કાંઈ એટલે કાંઈ ન થાય. જો કેવા બધા રેતીના ને એવા ઢગલા કરી નાખ્યા. આમ તો જો જો રેતી આપણને એમ થાય આ આપણને દઈ દીશે. જોઈ લો એવા રેતીના ઢગલા કરી નાખ્યા છે. જોઈ લો છે ને. તો હાલો હવે આપણે આગળ આરસીસીનું કામ ચાલુ છે, તો અહીંયા કણે હું તમને બતાવું કેવું કામ હાલે છે.